હાય ગાઈઝ, મારું નામ સિયા છે ને હું રહું છું સુરતમાં. આજે હતો સન્ડે એટલે કે રવિવાર અને અમારે લોકોને જવાનું હતું મહાદેવને મળવા એટલે કે ગલતેશ્વર. કેટલા જણા ગળતેશ્વર ગયા છે કમેન્ટ કરજો. અને નીકળી ગયા બધા ગળતેશ્વર જવા માટે. પછી બહાર નીકળીને થોડીક ચર્ચા કરે ને આ બધા જો. પછી મમ્મીએ મારી દીધું લોક અને પછી નીકળી ગયા ગલતેશ્વર. પછી હજી નાસ્તો કરવાનો બાકી હતો. પછી પહેલાં પોગી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરવામાં ગયા, ત્યાં લીધા ગાંઠિયા. ગાંઠિયા પાર્સલ કરાવી લીધા, કારણ કે ત્યાં એટલી ગરમી હતી ને કે ત્યાં ખાવાનું મન જ નહોતું થતું. પછી થોડાક આગળ જઈને અમે જમવાનું વિચારતા હતા. કંઈ નહીં, પછી ગાંઠિયા પાર્સલ કરાવ્યા અને વડાપાઉં પાર્સલ કરવા. ત્યાં પૂર્વા દીદી જો હિંચકા ભાડી ગયા તો હિંચકા તો એની રેઢો ન મૂકે, બેસી જ જાય તરત. પછી નીકળી ગયા સારું લોકેશન એટલે કે કંઈક હવા ઉજાસ જગ્યા હોય એવી જગ્યાએ બેહાઈને નાસ્તો કરવા. અને ગરમી એટલી હતી કે વાત પૂછોમાં. પછી નીકળી ગયા હું, આંટી, અંકલ ત્રણેય બેઠા તો એ સીટ ન ફાડી નાખીએ, સીટ નહીં સોરી ટાયર ન ફાડી નાખીએ. પછી માવાના ભોગીઓ હોય એટલે માવા તો લેવા જ પડે. પપ્પા ને અંકલ બે માવાના ભોગી છે. પછી લઈ લીધા એ લોકો હાટું માવા અને પછી પહોંચી ગયા સારું લોકેશન એટલે કે એ મસ્તની હવા ઉજાસ જગ્યા હતી ને જમવા બેસી ગયા. જમવામાં કેટલું બધું હતું, બધા ઠૂસવા બેસી ગયા હતા. બધા એટલા ભૂખડ બની ગયા હતા ને કોઈ કોઈની સામું નહોતા જોતા, ઘાય ઘા ખાવા જ માંડ્યા. પછી જમી લીધું બધાએ. પછી પપ્પાને હું બે વયા ગયા ઘરે, કારણ કે ત્યાંથી અમારું સ્પીકરને હાથે લેવાનું ઘણું ભૂલાઈ ગયું હતું થોડુંક, કારણ કે રીલ્સને એવું શૂટ કરવાનું હતું. પછી પાછા એ લેવા વયા ગયા ઘરે અને પાછા આવ્યા ને તો પવિત્રા જોતો એ તો કાંઈ નહીં તો એને પાંદડા મળ્યા, બોલો રમવા હાટુ પાંદડાથી રમવા માંડી માથા ઉપર ને જોતો આખી ભરાઈ રહી પાંદડાથી. પછી અંકલ શરબત લાવ્યા તો શરબત પીધું બધાએ વરિયાળીનું મસ્તનું. પછી શરબત પી લીધું ને પછી નીકળી ગયા ગલતેશ્વર જવા માટે. આગળ રસ્તામાં ઘેટા બકરા બધું મસ્ત મસ્ત આવતું હતું તો જોયા કર્યા. અને રસ્તા પણ એટલા મસ્ત હતા ને હવા ઉજાસવાળા અને આજુબાજુ ખેતર ને વચ્ચે રસ્તો હતો એટલે આપણે વચ્ચેથી નીકળવાનું એમ બહુ મસ્તના રસ્તા હતા. પછી નીકળી ગયા ગલતેશ્વર. પછી મસ્ત મસ્ત હું કહું છું એમ રસ્તા હતા એવી રીતના હું ને આંટી ભાઈ બધું નિરીક્ષણ કરતા હતા, બધું જોતા હતા. ત્યાં આવી ગયું ગલતેશ્વર, એનો મેઇન ગેટ છો. પછી લઈ લીધી એન્ટ્રી. પછી ત્યાં આવીને જોયું તો પવિત્રાબેન નીંદરમાં આવ્યા હતા તો એને ઘોડિયાથી હિંચકાવ્યા. પછી રાવણા મંગાવ્યા, કારણ કે આ બધા ઠૂસવા જ બેસે છે સવારના, તમે જોશો ઠૂસે જ છે. પછી બધાએ રાવણા ખાધા અને કમળક ખાધા. પછી પાછી હું ઠૂસવા બેસી ગઈ છું. અરે સુતરફેણ આંટીના મોઢામાં જોતા એ કર્યું. પછી પાછા ઠૂસવા બેસી ગયા. જો આટલું બધું ખાધું તો છતાં કોઈ ધરાતા જ નથી. આટલું બધું ઠૂસ્યું પાછું અને પછી બધાએ ઠૂસી લીધું.
પછી કીધું આમ હવે ઊભા થાવ, નકરું ઠૂસું ઠૂસું કરોમાં. પછી નકરા બધાય ખાતા જ હતા ને પછી મેં બધાને ઊભા કર્યા, કીધું કે હાલો હવે દર્શન કરવા જાય. પછી વયા ગયા મહાદેવના દર્શન કરવા માટે. તો લોકેશન એટલું મસ્ત થઈ ગયું હતું ને, પછી વરસાદ જેવું વાતાવરણ હતું. પહેલાં દર્શન કરવાનું હતું પણ ન થયું, એટલે કે અમે આટલા છાપરા નીચે વહી આવ્યા હતા, કારણ કે વરસાદ જેવું કાળું ભમ્મર જેવું વાતાવરણ થઈ ગયું હતું. એટલે કે વરસાદ જેવું કાળું ભમ્મર વાતાવરણ થઈ ગયું હતું આકાશમાં. પછી એટલે ઘડીક વાર વહી ગયા હતા છાપરા નીચે. પછી વરસાદનું તમે જોઈ જ શકો છો. પછી welcome to Galteshwar, અંદર આવી ગયા મસ્ત મહાદેવના તમે પણ દર્શન કરી લ્યો અને હર હર મહાદેવ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પછી જો એટલું મસ્ત દર્શન કર્યા, બહારથી દર્શન કર્યા હતા. પછી ત્યાં વરસાદ આવવા માંડ્યો, પાછા નીચે છાપરા નીચે વહી આવ્યા. પછી જો બધા બેઠા હતા, કારણ કે વરસાદ એટલો બધો આવતો હતો કે અહીં જવાય એમ હતું નહીં. પછી ત્યાં નીચે બેઠા તો ત્યાં વરસાદ પૂગી ગયો. પછી અમે મંદિરની અંદર વયા ગયા હતા. પછી આખું મંદિર ભીડ ભીડ થઈ ગયું હતું જો. અને હું, મમ્મી ને અમે આંટીને અમે બધા ખૂણો પકડી લીધો હતો, એટલે મસ્ત જગ્યા હતી, વાંધો નહીં. અંકલનો ચાંદલો જ થી વરસાદ મસ્ત રહી ગયો હતો. અને અત્યારે જો લોકેશન એટલું મસ્ત છે ને, વાત પૂછોમાં. દર્શન તો કરી લીધા, પછી નીકળી ગયા બહાર, મંદિરની બહાર. પછી અને નીકળી ગયા ઘરે જવા માટે. મસ્ત લોકેશન થઈ ગયું હતું, એટલું મસ્ત વાત પૂછોમાં, જો કેટલું મસ્ત, શું કહું એમ. કંઈ નહીં, લોકેશન જોતા જોતા નીકળી ગયા ઘરે જવા માટે. પછી જો રસ્તામાં મસ્ત હું ને મમ્મી ને બધા, પછી ભૂખ લાગી હતી થોડીક, તો ફરીથી વહી ગયા ઠૂસવા. તો પાણીપુરી તો ખાવી જ પડે. પછી પાણીપુરી ખાઈ લીધી અને પછી ભેળ પણ ખાધી. પાણીપુરી બહુ જ મસ્ત હતી, એકદમ ટેસ્ટી. વરસાદ હોય ને પાણીપુરી ખાય એટલે મજા જ આવ્યા કરે હો. લીધી પાણીપુરી અને પવિત્રા જો એ તે બાકી ન મૂકે, અમે બધું ખાઈએ ને તો એને તીખું ન લાગે તો એ ખાવા જ માંડે. રસ્તામાં પાછા રાવણા ભળી ગયા, જો તો રાવણા લેવા ધોયડા બધા. મારા મમ્મીને રાવણા બહુ ભાવે. પછી ધોયડા રાવણા લેવા, પછી ફટાફટથી રાવણા લીધા એ લોકોએ. આંટી ને મમ્મી ને પપ્પા ને અંકલ ચારે ચાર ચડી ગયા હતા ઉપર. જો જો તમને બતાવું, અંકલ એ તે પવિત્રાને લઈને ઘડીકમાં તો આખું ઝબલું ભરી લીધું. પછી એ લોકોએ વીણી લીધા રાવણા અને હું ને પૂર્વા તો ક્યાંય ત્યાં નહોતા ગયા, અમને તો બીક લાગે એટલે અમે બે તો ત્યાં ઊભા હતા શાંતિથી. તો આપણે ક્યાંય નથી જવું, આપણે અહીંયા ઊભા રહ્યો. પછી ઘરે પહોંચી ગયા ને હું તો સૂઈ જ ગઈ.